Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં અમે બ્રેકફાસ્ટ કરવા માટે નહીં પણ ટ્રાય કરવા માટે જઈએ છે. જો સારું લાગે તો કરશું, કારણ કે હમણાંના કેટલાય બ્રેકફાસ્ટ સ્કીપ કરી દીધા હતા. આજે હતો ટાઈમ તો કીધું હાલો આટો મારીએ કા.
અમે પહેલા દિવસે એક જ વાર બ્રેકફાસ્ટ કરવા ગયા હતા, બાકી બધે આપણે બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ હતા, પણ આપણે ક્યાંય ગયા નથી. આજે નીરવને નહોત જવું, મેં હાલને ખાલી ટ્રાય કરતા આવીને તો જ્યુસ પીને વહી આવશું પાછા.
જો ભાઈ, બ્રેકફાસ્ટમાં સવાર સવારમાં બધી જાતના જો ભાઈ જ્યુસ છે, પછી આ બાજુ વોટર છે, પછી જો અહીંયા કોર્નફ્લેક્સ ને એવું ખાવું હોય તે છે, અહીંયા ફ્રૂટ આપેલા છે. જો આ બાજુ અમુક નોનવેજ છે, અમુક બ્રેડ ને એવું બધું છે, પછી આ બાજુ જામ ને એવું બધું છે. પછી જો આ ભાઈ આ વેરી ફેમસ હમણાં ઇન્ડિયામાં રીલ નથી, ક્રોસાન્ટ ને પ્રશાંત ફેમસ તો એ છે. પછી આ બાજુ જો બન છે, બીજે બધા મફિન્સ ને એવું છે, વેજીટેબલ છે અને બીજું ઘણું બધું છે. જો અહીંયા બધી ડીશ છે પણ બતાવવા જેવી છે ને, એ બધી નોનવેજ છે. અને આ બાજુ જઈએ તો આ બાજુ જો બધું એવું જ છે, મિક્સમાં જ છે. જો કે આ લોકો નોનવેજ બહુ ખાય. આ બાજુ જો બધા અલગ અલગ જાતના સેલડ છે અને અહીંયા જો અલગ અલગ જાતના સોસ છે, જાપાની સોસ છે, પછી આઇલેન્ડ ડ્રેસિંગ કંઈક સોસનું નામ હશે એ છે. જો ભાઈ, આજે આપણે બ્રેકફાસ્ટમાં એકદમ સાદું છે, સાદું એટલે હાવ સાદું. જો ખાલી પાઇનેપલ છે, વોટરમેલન છે અને એક મિક્સ ફ્રૂટ કેવું કાંક હતું. અને જાડુન મારથી સાદું, જો એણે કંઈ લીધું જ નથી, એણે ખાલી તરબૂચ લીધું છે. જો અહીંયા બ્રેકફાસ્ટ પર એટલું બધું નોનવેજ ફૂડ પડ્યું છે ને કે અહીંયા સેજે વાસ નથી આવતી. બોલો, હું ઘડીક વાર તો ચોંકી ગયો, કીધું વાસ કેમ કઈ આવતી નથી, નકર તમે એ ખાય જ ન ગો બેહીન. અને અહીંયા જો અમે ધબધબાટી બોલાવીએ. મસ્ત ફ્રેશ થઈને હવે આપણે બેંકોકમાં શોપિંગ સ્ટ્રીટે આપણે રખડવા જવાનું છે. જો કે ઘણી બધી અહીંયા છે, અમે ગૂગલમાં જોયું તો હવે લોકોને પૂછશું યા તો ગૂગલ બાબાને પૂછશું અને પછી ક્યાંક જઈએ. હવે તો અહીંયા બેંકોકમાં શોપિંગ માર્કેટ તો બહુ છે, એમાંથી એક સર્ચ મારીને પ્લેટિનમ મોલ કરીને આવ્યું છે નામ, તો અત્યારે અમે ત્યાં જઈએ છીએ. ચાલીને તો પોસિબલ નથી, આગળથી ક્યાંક ટેક્સી પકડશું યા તો કોઈ બાઇક હશે તો એને બુક કરી લેવું, અધરવાઇઝ ટુક ટુક મળે તો ટુક ટુક, કારણ કે 5 કિલોમીટર છે, 5 5.25 કિલોમીટર, એટલે સેમાં તો જવું જ પડશે. જો જાડુના છે ને આજના કપડા તમને લોકોને બતાવી દઉં. એનું શું કહેવાય, આને શું કહેવાય ભૂલાઈ ગયું. Okay sorry, one piece. જો એને વન પીસ પહેર્યું છે, મસ્ત ચટ્ટાપટ્ટા, અમારા ભાષામાં કહેવાય ચટ્ટાપટ્ટા.
અને જ્યારે આ લીધું હતું ને ત્યારે નીરવને આ લિસ્ટ ગમ્યું હતું, પણ મને વધારે ગમ્યું હતું એટલે આપણે આ લીધું હતું. પણ અત્યારે પહેર્યા પછી નીરવ એવું કહે છે સારું લાગે છે.
જો હમણાં એક બે દિવસમાં અહીંયા સોંકરન ફેસ્ટિવલ આવે છે ને, એટલે અહીંયાના લોકોએ જો ભાઈ બંદૂક ને એવું લઈ લીધું છે, પાણીવાળી બંદૂકો, ઓલી હાચી નથી કહેતો. અને ઘણા લોકો છે ને આવી રીતે હાથમાં જો બંદૂક લઈ લઈને એવું ફરે છે, કદાચ ખરીદી બરીદી કરતા હશે. ફેસ્ટિવલ તો કાલથી ચાલુ થવાનો છે, પણ તૈયારી જો ભાઈ ફૂલે ફૂલ ચાલુ થઈ ગઈ, ફુવારા આન તેન પિચકારીને. અત્યારે અમે એવું ડિસાઈડ કર્યું છે કે રસ્તામાં એક છે ને ઇન્ડિયન રેસ્ટોરન્ટ આવે છે, જે ગયા વ્લોગમાં એટલે કે ગઈકાલે આપણે જમ્યા હતા ને ત્યાં, તો ત્યાં જમતા જઈએ અને પછી મોલમાં જઈએ એમ, કારણ કે રસ્તામાં આવે છે તો લઈ લઈએ, એટલે ત્યાં સુધી ચાલીને જઈએ, ત્યાંથી પછી કાંઈક બાંધી લેવું. સ્ટ્રીટ ઉપર છે ને હાલવાની બહુ મજા આવે એવું છે, કારણ કે અહીંયા છે ને નવું નવું ઘણું જોવા મળે એવું છે, એટલે ટાઈમ કેમ વયો છે ને ખબર ન પડે. જો મેં તમને કીધું હતું ને કે અહીંયા બધા લોકો હોળી રમે છે, અને આ લોકોએ તો અત્યારથી જ હોળી રમવાનું ચાલુ કરી દીધું છે. અસલી ફેસ્ટિવલ તો કાલથી ચાલુ થાય છે, પણ એ મોલમાં સેટઅપ લગાડ્યું એટલે બધા રમે છે. છોકરા રમવા માટે કેટલા એક્સાઇટેડ છે, એ તો બધા બંદૂકો લઈને આવ્યા છે. આ મોલ આવ્યો છે રસ્તામાં એક, એમાં અંદર બધું છે ને સોંકરાનનું સેટઅપ કરેલું છે, પણ અત્યારે ટાઈમ છે નહીં, રાતે જોવા આવશે. છોકરા પણ આપણા ઇન્ડિયાની જેમ જો ધબધબાટી બોલાવે છે. આપણે તો હોળીમાં બધું રમતા જ હોય, પણ આ લોકો માટે નવું છે. જો અહીંયાથી પિચકારી આમ મારે, આમથી આમ મારે, જો બધા છોકરા મોજ કરે છે. જો આ બે બહેનો છે, કેટલી ક્યુટ લાગે છે બંને, જો સેમ ડ્રેસ પહેર્યો છે. જો ભાઈ, આજે આપણે બપોરના જમવામાં ખાલી અત્યારે મગાવી છે કચોરી. કીધું કચોરી એને ટ્રાય તો કરીએ કેવી છે. બે જો ચટણી મગાવી છે, એક લીલી છે એક લાલ છે, અને સાથે જો ફેન્ટા. તો ફાઇનલી મસ્ત મજાનું જમાઈ ગયું ને પછી આપણે ટેક્સી કરી લીધી છે, કારણ કે અહીંયાથી 3.25 કિલોમીટર જેવું થાય છે. પેલા મેં ટુકટુક વાળાને પૂછ્યું, કારણ કે કીધું કે ટુકટુક ફટાફટ પહોંચી હોતે જાય અને થોડાક ઓછા રૂપિયા લે છે, સોરી ઓછા બાથે લે છે. ટુકટુકે 300 બાથ કીધા અને ટેક્સી વાળા અમે 200 બાથમાં ડીલ કરી લીધી. અહીંયા છે ને આપણે ઇન્ડિયા જેવું જ છે, બાર્ગેન તમારે બહુ એટલે બહુ કરવું પડે, કારણ કે અમને ટુકટુક વાળાએ 300 કીધા એટલે ટેક્સી વાળાએ 300 કહી દીધા, કારણ કે સાંભળતો હતો. એટલે અમે પેલા 100 થી જ ચાલુ કર્યું, 100 120, તો એને 300 થી ઘટાડતા ઘટાડતા છેલ્લે 200માં ડીલ ફાઇનલ કરી નાખી. તો 3.25 કિલોમીટરના આપણે છે ને 200 બાથ ચૂકવ્યા છે, એટલે ઇન્ડિયન પ્રમાણે ગણો ને તો 500 રૂપિયા. આજે જો આખો દિવસ અમારી પાસે હોત ને તો આવી રીતે બાઇક છે ને રેન્ટ ઉપર લઈ લે, પણ આખો દિવસ છે નહીં અમારી પાસે, લગભગ 4-5 વાગ્યા સુધીનો જ સમય છે, પછી બીજી વાર ફરવા જવાનું. જો ભાઈ આપણે પહોંચી ગયા છીએ પ્લેટિનિયમ મોલમાં. જો ભાઈ અહીંયા તમને છે ને મેકડી તો બહુ જગ્યાએ મળી જાય, પણ મેકડીમાં કે વેજ નહીં મળે, ટોટલી નોન વેજ હોય મેકડીમાં. આપણે અહીંયા વેજ નોન વેજ બે ઓપ્શન હોય ને, અહીંયા ઓનલી ઓપ્શન હોય છે નોન વેજ. જો ભાઈ અહીંયા અલગ અલગ જાતના આ લોકોના ફૂડ છે, જો કે આપણે માટે કોઈ કામનું છે ને, આ સોડા બોડા છે, અને આખી આખી બજાર જો ફૂડની જ છે. જો ભાઈ કપડાની દુકાનો ચાલુ થઈ ગઈ છે, જ્યાં આપણી નજર જાય ને ત્યાં કપડા જ છે. અહીંયા આ મોલમાં છે ને બધાએ સજેસ્ટ કર્યું છે અને બધાએ કીધું છે કે અહીંયા કપડા છે ને બહુ એટલે બહુ મળે છે. તો જો ભાઈ જોઈ લઈએ, હજી તો આવ્યા જ છીએ. જો જ્યાં નજર જાય ને ત્યાં કપડા જ દેખાય. અહીંયા મને એવું ખાસ કરીને લાગે છે કે છોકરી છોકરી આવી હોય ને તેને વધારે મજા આવે. જેન્ટ્સને એટલો બધો શોપિંગમાં ઇન્ટરેસ્ટ હોય નહીં, પણ લેડીઝને છે ને બહુ એટલે બહુ હોય, અને એના માટે આ જન્નત છે. જો જ્યાં નજર જાય ને ત્યાં નકરી છે ને છોકરીઓ જ દેખાય છે, છોકરા તમને બહુ ઓછા દેખાય. જાડુ ફૂલ તૈયારીમાં આવી છે કે આપણે અહીંયાથી શોપિંગ કરી જ લેવાની. જો એને નાઇટ ડ્રેસ અલગ કાઢ્યા છે, એક તો આ પેર છે નાઇટ ડ્રેસની, બહુ તમને સરખી રીતે નહીં બતાવી શકું, અને એક આ પેર છે જો નાઇટ ડ્રેસની. અને અહીંયા છે જો એક સેટના ખાલી 100 બાથ જ છે, એટલે ઇન્ડિયન પ્રમાણે ગણો તો 250 રૂપિયાનો છે. જો આ અહીંયા છે ને બ્રાન્ડના કપડાં મળી જાય છે અને લોકલ શોપે હોય છે. જો ભાઈ આવી રીતે બ્રાન્ડના કપડાં હોય અને આગળ તમને લોકલ શોપે મળી જાય. તો કેટલા ક્યુટ ક્યુટ છે ને અહીંયા પીસ છે, 100 પીસ છે બધા. જો તમે ગમે અહીંયા ડેસ્ક ઉપર કે અહીંયા કામ કરતા હોય તો તમારે અહીંયા મૂકવા થાય. જો નજીકથી બતાવું. જો ભાઈ જાડોએ આ એક નવું પેન્ડલ લીધું છે, સિલ્વર પેટર્નમાં છે આખું, અને આનો ભાવ છે 100 બાથ.
અહીંયા જોવાનું ઘણું બધું છે, પણ આપણી પાસે એટલો બધો ટાઈમ નથી, એટલે જેટલું જોવાય ને એટલું જોઈ લઈએ અને પછી ફટોફટ આપણે જવાનું છે પાછું હોટલે.
જાડુ આગળ આગળ શોપિંગ કરે છે ને હું પાછળ પાછળ ફરું છું, કારણ કે મને બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ દેખાય ને તો જ લેવાનો વિચાર છે. બાકી હું ઇન્ડિયામાં એટલી બધી વસ્તુ ન લેતો, એટલે કીધું અહીંયાથી ખોટી ખરીદી કરવી. જો એવું ગમશે ને એવું હશે તો ડેફિનેટલી લઈશ. આ મોલમાં છે ને ખરેખર વસ્તુ એટલી બધી છે અને માણા ઓછા છે, બોલો, કારણ કે વસ્તુ એટલી છે ને કે માણા બધા છે ને અલગ અલગ હચવાઈ જાય. જો જાડુ આ ચાર છે ને ઇયરિંગ્સ લીધી છે, અને અહીંયા ઘણી બધી ઇયરિંગ્સ છે, જો એમાંથી ગોતીને આટલી લીધી. અને આ દુકાનમાં બીજું ઘણું બધું મટીરિયલ મળે છે, જો લેડીઝને લગતું બહુ એટલે બહુ છે. જો ભાઈ અહીંયા છે ને બોયઝના શર્ટ હતા 150 150 બાથના, તો જાડોએ મને પરાણે એક લેવડાવ્યો છે કે તારે લેવાનો જ છે. જો ભાઈ અહીંયાની ફૂડ સ્ટ્રીટ તમે જોઈ લ્યો એટલે તમને આઈડિયા આવી જાય કે અહીંયા હું હું લોકો ખાતા હશે કે વેચતા હશે. જો આ બધું ફ્રાય કરેલું મીટ ને એ બધું છે. અને અહીંયા છે ને તમને જગ્યા જગ્યા ઉપર છે ને તમને ફ્રૂટ ને એવું બહુ જોવા મળશે, જો કારણ કે લોકો ફ્રૂટ એટલું ખાય છે. આ બધું સી ફૂડ છે જો. અને અહીંયા લોકો રાઈસ એ બહુ ખાય, જો રાઈસ સાથે બધું વસ્તુ નાખીને બહુ ખાય. જો તમને અહીંયા નૂડલ્સ ને મોમોસ ટાઈપ બી દેખાશે, પણ વેજ વસ્તુ તમને ક્યાંય નહીં મળે. અને જો અહીંયા તો આવી ગયું સ્પેશિયલ સી ફૂડ. જો આપણે કેવી ને મને નામ તો નથી આવડતું, કેકડા કેવું કાંક કે લોબસ્ટર કેવું કાંક કે અહીંયા છે. જો આ બાજુ નકરું સી ફૂડ જ છે. અને આ બાજુ જો આપણા ફ્રેન્કી આવે ને એ ટાઈપનું બધું છે. પાછું સોડાનું સેક્શન આવી ગયું. આ બાજુ કાંઈક ઢોસા જેવું બનાવ્યું છે, પણ પેનકેક ને એવું બધું છે, ઢોસા નહીં, સોરી. જો અમે જે પ્લેટિનમ ફેશન મોલમાં ગયા હતા ને, જો બહારથી કંઈક આવો લાગે છે. મોલ તો આપણે આખો ફરાણો નથી, કારણ કે બહુ મોટો છે, 6 માળનો, પણ અડધો જેવો તો ફરાઈ ગયો છે. અત્યારે અમારે બહાર ફરવા માટે જવાનું છે પેકેજમાંથી, એટલે ફટાફટ હોટલે જઈએ અને થોડાક ફ્રેશ થઈએ. ત્યાં પાછી બીજી ગાડી પિકઅપ કરવા માટે આવશે. અને એક નવો એક્સપિરિયન્સ થયો, કારણ કે અહીંયાથી અમારે હોટલ સુધી જવાનું હતું, એટલે 2-3 ઓપ્શન અવેલેબલ હતા. એક તો બાઇક હતું, ટુકટુક હતું, ટેક્સી હતું, જેમાં અત્યારે ટેક્સીમાં અત્યારે કરન્ટલી બેઠા છીએ. તો અમને એમ કે ટેક્સી કરતા ટુકટુક સસ્તું હશે, કારણ કે રિક્ષા જેવું હોય એટલે. પણ ટુકટુક વાળાએ 400 બાત કીધા અને ટેક્સી વાળો 220માં માની ગયો. બોલો, ઊંધું થયું. અમે ટેક્સીને એટલે નહોતું પૂછતા, અમે કીધું અહીંયા કોસ્ટલી જશે ટેક્સી તો, કારણ કે ટુકટુક 400 બાત કહે છે, તો અહીંયા ઊંધું છે, ટુકટુક વાળો વધારે કહે છે અને ટેક્સી વાળો સસ્તું કહે છે. ટેક્સી 220માં મળી ગઈ, ફટાફટ પકડી લીધી. ફરીથી આપણે પહોંચી ગયા છીએ હોટલમાં.
તો આપણે જે જ્વેલરી લીધી હતી ને આવીને અત્યારે જ પહેરી લીધી. જો સૌથી પહેલા તો આપણે આ લીધું હતું ગળામાં પહેરવા માટે. કેવું લાગે છે નીરવ?
સારું લાગે છે.
તો જો આપણે આ 100 બાતનું લીધું હતું અને બુટી તો 20-20 બાતની 4 જોડી મેં લીધી છે, તેમાંથી જો 2 જોડી પહેરી છે. આ મસ્ત લાગે છે. અને બીજી જો આ બ્લેક પહેરવું છે ને તો એની હારે આ સૂટ થાય છે, એટલે હું નીરવને પૂછું છું કે કઈ પહેરું. આ બંને અત્યારે પહેરી છે.
મને જો આ બ્લેક ગમ્યું પેન્ડલ અને ઓલી સાઈડની બુટી લોકોને બતાવી દે એ બાજુની.
આ સાઈડની બુટી ગમી. આ જો આ એક આ બુટ્ટી લીધી છે અને એક આ બુટ્ટી લીધી છે. ત્યાં બહુ બધી વસ્તુ મસ્ત મસ્ત હતી, પણ એવું નહોતું કે હાવ એટલે હાવ સસ્તી હતી. લાઈક આપણે ત્યાં જેટલા રૂપિયા મળે ને એટલામાં જ અહીંયા હતી, એટલે હાવ સસ્તી નહોતી અને બહુ મોંઘી નહોતી. અને અમારે એટલો બધો ટાઈમ નહોતો કે વધારે વસ્તુ જોઈને અમે લઈ શકીએ, એટલે જેટલું ફટાફટ ગમ્યું એટલું લઈ લીધું. અને જેમાં વધારે ટાઈમ લાગે, અમે આખો જો કે મોલ જ નથી જોયો.
જો આજે આપણે આ જે શર્ટ પહેર્યો છે, નીચે વ્હાઈટ શર્ટ પહેર્યું છે, અને આ શર્ટ એટલો બધો રિલેક્સ છે ને કે વાત જવા દે, તમને એમ જ ન લાગે કઈ પહેર્યું છે, અને દેખાવમાં મસ્ત લાગે. તો આપણે પાછા બહાર ફરવા માટે જઈએ છીએ અને ડ્રાઈવરનો ફોન આવી ગયો છે, 5 મિનિટમાં આવે છે, એટલે થોડુંક એડવાન્સમાં જતા રહીએ છીએ. અને અત્યારે અમે જઈએ છીએ ક્રૂઝમાં અને ડિનર પણ ત્યાં જ છે. અહીંયા બધી જગ્યાએ છે ને 3-3 4-4 માળના પાર્કિંગ હોય છે. ગમે તે બિલ્ડિંગમાં જાઓ ને એ બધાય ફૂલ છે. જો અત્યારે 3-3 માળ ફૂલ છે, માંડ માંડ ગાડી પાર્ક કરી.
તો અત્યાર સુધી અમે જેટલું થાઈલેન્ડમાં ફર્યા ને ત્યાં બધે ઉલટું હતું, 90% છે ને ફોરેનર હતા અને 10% જ આપણા ઇન્ડિયન જોવા મળતા હતા. પણ અહીંયા અમે આવ્યા છે ને ક્રૂઝ ઉપર, તો ત્યાં હા ઉલટું છે. અહીંયા લાઈક 90% આપણી છે ને ઇન્ડિયન પબ્લિક જોવા મળે છે અને 10% ફોરેનર જોવા મળે છે, 10% કરતાંય ઓછા.
અહીંયા એક સાઈડ મોલ આવેલો છે અને એની જે મોલની જે એક્ઝિટ છે ને ત્યાં જ આપણો ક્રૂઝ છે. તો જ્યાં સુધી ક્રૂઝ ન આવે, આપણને 7:30 કીધું છે જવાનું, ત્યાં 7:45નું ક્રૂઝ છે, તો ત્યાં સુધી મોલ ફર્યા અને મજા કરીએ. આ મોલ એટલે મોલ છે બાકી હો, પણ આખો દિવસ આજ મોલમાં રેકડા છે ને કે આમાં હવે ઇન્ટરેસ્ટ જ નથી લાગતું કે કઈ વસ્તુ જોઈએ કે લઈએ. છત ઉપર તમારી નજર જાય ને તો જો સ્ટ્રોબેરી જ છે. આવડી સ્ટ્રોબેરી મળતા હોય તો કાંઈ જોઈએ નહીં, ખાલી એક દિવસમાં ખાલી એક સ્ટ્રોબેરી ખાવાનું એટલે પૂરું. સાઈઝ તો જોવાની ખાલી. જો ભાઈ, એક ક્રૂઝ તો અમારી સામે આવી ગઈ છે, પણ આ અમારી ક્રૂઝ નથી, આ બીજા લોકોની ક્રૂઝ છે, એટલે અમારે આમાં નથી બેસવાનું.
તો અમે છે ને આખો મોલ ફરી લીધો, કારણ કે અમારે મોલ નહોતો ફરવો, પણ અમારે બેસવા માટે છે ને જગ્યા જોતી હતી. ફાઇનલી એક સીડી મળી ગઈ છે, ત્યાં અત્યારે અમે બેસી ગયા. પ્રોપર જગ્યા તો નથી, કારણ કે જ્યાં બાકડાને એવું મૂકેલું છે ને ઓલરેડી બધા બેસી ગયા છે, એટલે એક સીડી મળી ગઈ છે, ત્યાં અમે અત્યારે બેસી ગયા.
જો ભાઈ, અમારું ક્રૂઝ આવ્યું કે નથી આવ્યું ખબર નહીં, પણ લાઈન જો લાંબી થઈ ગઈ છે. જો ભાઈ, આપણું ક્રૂઝ આવી ગયું છે એટલે અંદર જઈએ છીએ બેસવા. જો તો કેવડું ક્રૂઝ છે, ચલો જઈએ ફટાફટ અંદર. જો ભાઈ, અમે ક્રૂઝ ઉપર બેસી ગયા છે અને અમારી ક્રૂઝ જો ચાલુ થઈ ગઈ છે. ભાઈ, આપણું ક્રૂઝ ચાલવા મળ્યું છે અને સામેનો વ્યૂ જો ખાલી.
En la ciudad de las luces plantada, con mis amistades y troca blindada. Se dice fácil esto, pero ha costado esfuerzo para hoy no más disfrutar. En la ciudad de las luces plantada, con mis amistades y troca blindada. Se dice fácil esto, pero ha costado esfuerzo para hoy no más disfrutar.
જો ભાઈ, બુફે ચાલુ થઈ ગયું છે એટલે બધા લોકો જો અત્યારે જમવા માટે પહોંચી. જો આ બાજુ બધી વેજીટેરિયન આઈટમ છે, તમારે જે કઈ ફ્રેન્ચ ફ્રાઈઝ આ તે બધું, અને આ બધું નોન વેજ. જો ભાઈ, આજે તો વેજીટેરિયનમાં બહુ એટલે બહુ ઓપ્શન છે. આપણે જો સ્પેગેટી લીધી છે, ફ્રેન્ચ ફ્રાઈઝ લીધા છે, સમોસા લીધા છે, ટમેટા લીધા, પાપડ લીધા અને જાડુએ જો આ લીધું છે. અને સામે જો ભાઈ પાણી છે અને વ્યૂ છે અને અહીંયા ભાઈ ફૂડ છે અને સામે મ્યુઝિક છે. ભાઈ, હવે આપણે દાળ ભાત ને પાપડ લઈ લીધું છે અને જાડુ આઈસ્ક્રીમ સુધી પહોંચી ગઈ. જો એનો coconut favourite ice cream, cake અને બ્રાઉની બધું લઈ લીધું છે. જો ભાઈ, અમારું ટર્મિનલ આવી ગયું છે એટલે આગળથી છે ને હવે આ જહાજને વાળ છે અને ત્યાં ઊભું રાખી દે. જો ઓલું ક્રૂઝ લગભગ ખાલી જ થવા આવ્યું છે અને અમારું અહીંયા ખાલી થઈ જાય. ફાઇનલી જો ભાઈ ક્રૂઝમાંથી ઉતરી ગયા છે અને મોલ તો જો બંધ થઈ ગયો છે, કારણ કે લેટ થઈ ગયું છે એટલે.
તો ક્રૂઝમાં છે ને આપણું બોલિવૂડ મ્યુઝિક વાગતું હતું ને એ વાતમાં બહુ મજા આવી ગઈ. અને વેજીટેરિયન ફૂડ ઘણું બધું હતું, પણ મેં ખાલી છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ જ ખાધી. સમોસું લીધું હતું પણ મને ખાવાની ઈચ્છા જ ન થઈ, એટલે સમોસું નહોતું ખાધું. ફ્રેન્ચ ફ્રાઈઝ સારી હતી, તરબૂચ ને ઘણી બધી વસ્તુ હતી.
પણ આપણે ખાલી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી.
ભાઈ, ક્રૂઝમાં તો ખરેખર મજા આવી ગઈ અને ટોટલ 2 કલાકની હતી અને વેજ અને નોનવેજ ફૂડ અલગ અલગ જ હતા અને વેજમાંય બહુ વેરાયટી હતી અને નોનવેજ તો આપણને ખબર છે નહીં, કારણ કે આ ક્રૂઝમાં બધા એટલે બધા ઇન્ડિયન જ હતા. 2-5% કદાચ આજુબાજુના દેશના હોય તો બાંગ્લાદેશ, આ તે ફલાણા.
બાંગ્લાદેશના હતા અને પાકિસ્તાનના હતા થોડાક થોડાક, મને લાગે 2-3% એમ, બાકી બધા ઇન્ડિયન હતા, 95% ઇન્ડિયન હતા.
હા, એટલે વેજ ફૂડ છે ને સ્પેશિયલી ટૂંકમાં આપણે જે ખાવીને એવું જ હતું, એટલે બહુ મજા આવી ગઈ.
તો લિટરલી અત્યારે જો મારી આંખમાં છે ને ઊંઘ ભરી હશે ને એવું લાગશે. અને ક્રૂઝમાં તમને કહું ને તો છે ને બધાને એક હારે બેહાડ્યા હતા, એટલે સમૂહ ભોજન ન કરતા હોય એવું લાગતું હતું. બહુ ટ્રાફિક ટ્રાફિક હતી અને અમારે એક્ઝેક્ટ સામે જ આવ્યા હતા ને બે બાજુ છે ને નોન વેજ વાળા હતા અને અમારા સામે વાળાએ તો ઉપરથી છે ને દારૂ બોતલ મગાવ્યો. તો મને દારૂની સ્મેલ એટલી ખરી ગઈ ને કે મેં આઈસ્ક્રીમ લીધો તો ખરા, પણ હું આઈસ્ક્રીમ ખાઈ જ ન ગઈ અને હું કે ચારે કોર જોતી જ નહોતી, એમને મારી ફ્રેન્ચ ફ્રાઈઝ આમને ખાધા રાખતી હતી. બોલો.
જો ભાઈ, તમે બધાએ કોમેન્ટ કરી હતી ને કે અહીંયાથી ટાઈગર બામ લઈને આવજો, એટલે જો લીલા કલરનું પેકેજિંગ વાળું આપણે ટાઈગર બામ લઈ લીધું છે અહીંયાથી. અને આમાં બે વેરાયટી હતી, વેરાયટી તો બે સાઇઝ હતી. એક સાઇઝ હતી એ 10 ગ્રામની કેવી હતી, એ 70 બાથની હતી અને આ 30 ગ્રામ કાં તો 21 ગ્રામ કેવું કાંક હતું, ખબર નહીં બહુ. આ 100 બાથનું આવ્યું છે. તો ફાઇનલી હોટલમાં આવતા રહ્યા છીએ અને બેંકોકમાં આજે બીજો દિવસ આપણે પૂરો થઈ ગયો છે. સવારે મસ્ત શોપિંગ મોલ ફર્યા, પછી અત્યારે ક્રૂઝમાં બેઠા અને 2 કલાક જલસા કર્યા ક્રૂઝમાં. એક તો ઇન્ડિયન ખાવાનું મળ્યું ને એટલે એક તો પેલા રાહત થઈ ગઈ મને એ વસ્તુ. તો મેં તો જો ભાઈ, બધા ભૂરિયા, પછી થાઈલેન્ડ વાળા, પછી કોરિયા વાળા બધા ભેગા થયા ને એક ક્રૂઝમાં, તો આ લોકોનું ફૂડ હશે અને એ લોકોનું ફૂડ લાઈક એ લોકો લાઈવ બનાવે, એટલી સ્મેલ મારે ને કે આપણું કોઈનું ફૂડ ન ભાવે, એટલી ખતરનાક સ્મેલ હોય. પણ thank God બધા ઇન્ડિયન જ હતા, એટલે વેજ નોન વેજ અલગ અલગ હતું. એટલે વેજ વાળા બહુ એટલે બહુ હતા, એટલે મજા આવી ગઈ. આજ નોન વેજમાં ભીડ નથી, વેજમાં ભીડ હતી. અમારા જેવા બધા ભેગા થઈ ગયા હતા અને વેજ ફૂડ એક નંબર હતું અને નોન વેજ હતું પણ સ્મેલ નહોતી આવતી, કારણ કે ઇન્ડિયન નોન વેજમાં મને નથી લાગતું એટલી સ્મેલ આવતી હોય. બાકી કોરિયનનું તમે નોન વેજ હોય ને ભાઈ, ભૂકા કાઢ નાખે ભાઈ. કાંઈ વાંધો નહીં. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે? લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care, bye.